જૈનાચાર્ય શ્રીમદ વિજય અનંતયશ સુરીશ્વરજી મહારાજા, પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી અનંત જ્ઞાન વિજય મહારાજ સાહેબ આદિ સાધુ સંતો ભગવંતો અને સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં પિસ્તાલીસ દિવસીય કઠિન તપશ્ચર્યા સિદ્ધિતપ નિર્વિઘ્ને સંપન્ન થતા નવમી સપ્ટેમ્બરને સોમવારના પારણોત્સવ અને ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનો કાર્યક્રમ રંગેચંગે સંપન્ન થયો હતો. સિદ્ધિતપમાં એકસો પંદર તપસ્વીઓ જોડાયા હતા. રજવાડી શોભાયાત્રામાં કચ્છભરના ભાવિકો ઉપરાંત દિલ્હી, કોલકાતા, મદ્રાસ, ચેન્નઈ, બેંગ્લોર, મુંબઈ, સુરત અને અમદાવાદના ભાવિકો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ગાંધીધામમાં આંબેડકર ભવન, ટાગોર રોડમાં સિદ્ધિતપના એકસો પંદર તપસ્વીઓનું ભવ્યાતિ ભવ્ય સન્માન સમારોહ યોજાયો હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી અને રાજ્ય રાષ્ટ્રીય સમાજ રત્ન એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહ મહેતાએ જણાવ્યું હતું. શ્રી ચિંતામણી દાદાના સાનિધ્યમાં ગાંધીધામમાં યોજાયેલા ઐતિહાસિક કાર્યક્રમને સફળ બનાવવા ગાંધીધામ શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘના હોદ્દેદારો, ટ્રસ્ટીઓ અને સક્રિય કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. જૈનાચાર્ય અનંતયશ સુરીશ્વરજી મહારાજ સાહેબ, પન્યાસ પ્રવર અનંત જ્ઞાન વિજયજી મહારાજ સાહેબ ઉપરાંત અનંત દર્શન વિજયજી, અનંત ચારિત્ર વિજયજી, અનંત સિદ્ધ વિજયજી અને અનંત શ્રુત વિજયજી મહારાજ સાહેબ તેમજ સાધ્વી શ્રી ચિત્રગુણા શ્રીજી, ચારુનયના શ્રીજી, મુક્તિ નિલયા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા નવની નિશ્રામાં સિદ્ધિતપનું અનુષ્ઠાન નિર્વિઘ્ને સંપન્ન થયું હતું.